વિસાવદર સિવિલ કોર્ટ અને વિસાવદર બાર એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે આજરોજ 76માં ગણતંત્ર દિવસ નિમિત્તે એક ધ્વજવંદન તથા સાંસ્કૃતિક કાર્યક્રમનું સરસ મજાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં વિસાવદર તાલુકાની મોણિયા ગામના પ્રતિભાવંત બાળકો દ્વારા સરસ મજાના રાષ્ટ્રગીત અને કૃતિઓ રજૂ કરવામાં આવેલ હતી. આ તકે વિસાવદરના સિવિલ જજ આદરણીય શ્રી ત્રિવેદી સાહેબના માર્ગદર્શન નીચે અને સાહેબ દર વખતે જ્યારે પણ આવા કોઈ રાષ્ટ્રીય તહેવારની ઉજવણી થાય છે ત્યારે આ સાહેબ બેનમૂન અને શાનદાર રીતે આ પ્રકાર રાષ્ટ્રીય તહેવારની ઉજવણી કરે છે. તદુપરાંત વિસાવદરમાં ઘણા બધા વર્ષોથી લોક અદાલતના આયોજન થતા હોય છે. આ લોક અદાલતમાં જે કન્સિલેટર તરીકે વર્ષોથી સેવા આપે છે તેવા વિસાવદરના સમાજ શ્રેષ્ઠી એવા આદરણીય શ્રી રસુલભાઈ ઈરાણી સાહેબ, તે જ રીતે વિસાવદરના પૂર્વ ધારાસભ્ય ધીરુભાઈ રીબડિયા તથા ત્રંબકભાઈ સોની, આ ત્રણ સમાજ શ્રેષ્ઠીઓ છેલ્લા ઘણા વર્ષોથી વિસાવદરમાં લોક અદાલતમાં કન્સિલેટર તરીકે આવે છે અને પોતાના બહોળા અનુભવ અને વિશિષ્ટ સમજાવટ શૈલીથી તેઓ સમાધાન માટેના પ્રયત્નો કરે છે અને ઘણા બધા કેસમાં, ખાસ કરીને પતિ પત્નીના ઝઘડામાં, ઘણા બધા વિવાદોમાં સુખદ સમાધાન થયેલા છે. અને વિસાવદરના દરેક રાષ્ટ્રીય તહેવારમાં જે તન, મન અને ધનથી સહકાર આપે છે એવા પરમાર સાહેબનું પણ આ આમ આમ ચારેય મહાનુભાવોનું આ વિસાવદર બાર એસોસિએશન દ્વારા ખાસ સન્માન કરવામાં આવેલ હતું. અને આ તકે વિસાવદરના તમામ બાર એસોસિએશનના હોદ્દેદારો તથા તમામ વકીલ સાહેબો, સિનિયર જુનિયર વકીલ સાહેબો તથા વિસાવદરના સ્ટાફ ને સહકાર આપેલ હતો. આ તકે હું બાર એસોસિએશન પ્રમુખ તરીકે આ બધાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.